જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી. ભગવાન કેમ પોઢતા હશે, ભગવાનને સુવાનું કારણ શું હશે? આવી અનેક વાતો આપણા મગજમાં આવે છે. દેવશયની એકાદશીથી પ્રબોધિની એકાદશી એટલે જ્યારે કાર્તિક સુદ એકાદશીએ ભગવાન જાગે છે, આ દરમિયાન જે વચ્ચેનો ગાળો છે તેને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ ચાતુર્માસ દરમિયાન જ્યારે નારાયણ સુવે છે ત્યારે એ જે નારાયણની જવાબદારી છે તે કોણ લે છે, આ બધી વાતો આપણે જાણવાના છીએ. તો પહેલા આપણે ભગવાનનો એક શ્લોક બોલીશું. ઓમ લક્ષ્મીનારાયણાય નમઃ, ઓમ કૃષ્ણાય વાસુદેવાય નમઃ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. તો આવા સરસ જે ભગવાન નારાયણ છે તે જળમાં શયન કરનાર, તે શાંતાકાર શેષ શૈયા ઉપર શાંતિથી જે સૂતા છે એવા શ્રી ભગવાન લક્ષ્મીનારાયણને કોટી કોટી વંદન. આ ચાતુર્માસની તૈયારી થાય છે દેવશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધી. તો દેવશયની એકાદશીમાં ભગવાન યોગ નિંદ્રામાં સૂઈ જાય છે. તો યોગ નિંદ્રામાં સૂવું એટલે ભગવાન જે તેના ભક્તો છે તેના હૃદયમાં સ્થાન લઈ અને ભગવાન ભક્તો ઉપર વિશ્વાસ રાખી ચાર મહિના યોગ નિંદ્રામાં પોઢી જાય છે. ત્યારે એની જવાબદારી જે છે વિષ્ણુ ભગવાનની તે મહાદેવ લે છે. આ ચાર મહિનાના સ્વામી મહાદેવ શિવ ગણાય છે. માટે આ સૃષ્ટિનું સંચલન ભગવાન શિવ કરે છે. અને જ્યારે પ્રબોધિની એકાદશી ભગવાન નારાયણ જાગે છે ત્યારે સૃષ્ટિનો કાર્યભાર પાછો સંભાળે છે. આપણે પણ ભગવાનના ધામધૂમથી લગ્ન કરીએ છીએ. તો જોઈએ આપણને દેવશયની એકાદશી છે તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પ્રકારના એમાંથી આપણને મુક્તિ અપાવે છે. અને આપણે જોઈએ કે આપણે આખા વર્ષની ચોવીસ એકાદશી આવે છે તે તે ન કરી શકતા હોય, આપણા આપણે શક્ય ન હોય તો આપણે જે પ્રબોધિની એકાદશી, દેવ ઉઠી અને દેવશયની એકાદશી, આ બે એકાદશી કરીએ તો આ બધી બીજી એકાદશીનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય. કેમ કે આ બે એકાદશી ખૂબ જ મહત્વની અને મોટી ગણાય છે, એનું મહત્વ ખૂબ જ કહેવામાં આવ્યું છે. માટે આ એકાદશી કરવાથી આપણને ખૂબ જ લાભ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. જે ભક્તોને કોઈ પણ જાતની બીમારી હોય, શરીરથી ન કરી શકતા હોય તો તે આપણને એટલી પણ છૂટ આપવામાં આવી છે કે તે ગમે તે ફળાદી આદિ કોઈ ફરાળી વસ્તુ એકટાણું કરી અને પછી લઈ શકે છે, અથવા તો આ બે ખાલી એકાદશી રહે તો પણ તે એકાદશીનું પુણ્ય તેમને પ્રાપ્ત થાય છે. દેવશયની એકાદશી દરમિયાન સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત યોગ, શુભ યોગ અને શુક્લ યોગ, આમ ચાર યોગ માટે આ એકાદશીના દિવસે શક્ય હોય તો પ્રભુ આપણા ઘરના મંદિરમાં બિરાજમાન છે તેમને સ્નાન કરાવી મંદિરમાં રહેલો વસ્ત્ર, બદલીએ અને ઘરમાં અને ઘરમાં ગંગાજળનો છંટકાવ કરી શકાય. ભગવાનને શૃંગાર, માળા, માખણ મિશ્રીનો પ્રસાદ ધરી શકાય. ભોગ તુલસી દળ, આપણે જ્યારે ભગવાનને ભોગ ધરાવીએ ત્યારે તુલસી દળ આપણે એમાં પધરાવીએ છીએ, તે પણ પધરાવાય. અને આ ચાર મહિના દરમિયાન આપણે ભગવાનને તુલસી દળ ચડાવી રોજે અને તે પછી પ્રસાદ તરીકે આપણે લઈ શકીએ છીએ, તો પણ ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. આ એકાદશીને પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. આખી સૃષ્ટિના, આખી પૃથ્વીના જે રાજા હતા એવા જે માંધાતા રાજા થઈ ગયા. રાજાના રાજ્યમાં દુષ્કાળ પડે છે. આ માંધાતા જે સમયમાં થઈ ગયા ત્યારે તેના રાજ્યમાં દુષ્કાળ પડે છે અને માંધાતા રાજા છે તે દુષ્કાળથી પીડિત પોતાની પ્રજાને છોડાવવા માટે ખૂબ જ ઉપાયો કરે છે, પણ વરસાદ આવતો નથી. ત્યારે માંધાતા તેમાંથી એક રસ્તો ગોતે છે, ઉપાય શોધે અને પોતાના જે ઋષિ અંગીરા તેમના ગુરુ છે અને તેમને પૂછે છે કે હવે મને તમે ગુરુ કાંઈ આનો રસ્તો બતાવો, આનો કાંઈ ઉપાય બતાવો. ત્યારે જે અંગીરા ઋષિ છે તે તેમને કહે છે કે રાજા, તમે દેવશયની એકાદશીનું વ્રત કરો અને આ વ્રત કરવાથી તમને એનું ચોક્કસ પરિણામ મળે. વિધિપૂર્વક રાજા માંધાતા પોતાના રાજ્યમાં આવી અને પોતે વ્રત કરે છે, નિયમ પ્રમાણે વ્રત પૂજા કરે છે અને પોતે ભગવાનની ઉપર વિશ્વાસ રાખી અને વ્રતની પૂર્ણાહુતિ કરે છે. જ્યાં એકાદશીનું વ્રત પૂર્ણ થાય છે, થોડાક દિવસમાં પુષ્કળ વરસાદ થાય છે, પ્રજા સુખી અને આનંદિત થઈ જાય છે. આ જે એકાદશી છે તે ખૂબ જ પુણ્ય અને લાભ આપનારી છે, ખૂબ જ પુષ્કળ પુણ્યની વૃદ્ધિ થાય છે. પછી એમાં એક વાત પણ આપણે જોઈ શકીએ કે જ્યારે ભગવાન યોગ નિંદ્રામાં સૂવે છે ત્યારે ભક્તોને શું કરવાનું? તો આપણે આપણી જે માનસિક રીતે, આપણે સાંસારિક રીતે જોઈએ, આપણે સંસારી છીએ તો આપણે ગૃહસ્થી રીતે જોઈએ તો આપણું બાળક નાનું હોય તેને આ માં કાંઈ પણ નાનકડું એવું કામ સીંધે અને પછી માં સૂતી સૂતી જોતી હોય કે મારા દીકરાને મેં કામ ચીંધ્યું છે તો તે કરે છે કે તેમાં આળસ કરે છે, પ્રમાદ કરે છે. ત્યારે ભગવાન પણ ખરેખર આપણી સાથે આવું જ કંઈક કરવા માટે, નિરખવા માટે કે મારા જે ભક્તો મને માનવાવાળા છે, માને મને હૃદય પૂજવાવાળા છે, મારા વ્રતો કરવાવાળા છે અને મારી ઉપર જે વિશ્વાસ રાખનારા છે તે ભક્તો મારા માટે શું કરે છે. ખરેખર આવું જોવા માટે અને આપણને નિહાળવા માટે, કૌતુક જોવા માટે ભગવાનને એવો આનંદ મળતો હશે ત્યારે ભગવાન આવું કરતા રહેલા છે. આપણને આવા વ્રતો આપી ભગવાન યોગ નિંદ્રામાં, ખરેખર તો ભગવાન જો સૂઈ જાય તો આપણું જીવન શક્ય જ નથી, પણ આ એક ભગવાનની લીલા છે એમ ગણી એમાં સમજી શકીએ, એમાંથી સાર કાઢી શકીએ કે ભગવાન ખરેખર આવું જ કરવા માટે યોગ નિંદ્રામાં સૂતા હશે. તો આ દેવશયની એકાદશીનું આપણને વ્રત પૂજા વિધિ તો ખબર જ છે, તો આપણે એનો સાર જાણ્યો, ભગવાન શા માટે સૂઈ જાય છે તે પણ આપણે જાણ્યું. તો આ એકાદશી આપણે કરીશું. એટલું ભગવાનના સ્મરણ, પૂજા, અર્ચન, ભગવાનનું નિસ્વાર્થ ભાવે જેટલું થાય એટલું કામ કરવાની કોશિશ કરીશું. આજનું વસ્તુ બધાને જય શ્રી કૃષ્ણ.